સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વર્ષોથી ચાલી રહેલો વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન આજે પણ યથાવત છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત ભારે વરસાદના કારણે ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ હરણાવ જળાશય યોજના પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેના પગલે રોડ રસ્તા પર પાણી ફરી વળતા સ્થાનિક શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે શાળાએ જવું જોખમરૂપ સાબિત થઈ રહ્યું છે.
અમારે ખેતીવાડી બધું એની ઢોરો, ભેંસો, દૂધ બધું હાલવા જવાનું, સમ કરીને જવાનું નદીમાં. હો, કાલનો ઢોર બોજેલો છે, ભૂખ્યો તર હો કરિયાણું લેવા જાવું એ તો જાવું, સમ કરીને જાવું નદીમાં. અમે બે દનથી આ હું કે દવાખાને જાવું હે, કોઈ ડિલિવરી વે શું કરીને જાય? નદી આવી જશે ને એનો બાળકો નેહાલમાં મેલવા શું કરીને મેલવો મારે?
પેલી બાજુ જવાતું નહીં, જવું શું કરીને એની એ બાજુ આવવું એ શું કરીને? ઢોરો અમારે તો આજે જ ભૂખો ને ભૂખો બે દંડ નો સી ને જવું શેમ કરીને? તો પેલી બાજુ આ બાજુ ન હવાતું, છોકરો મોટી શાળામાં જઈ શકતો નહીં ને સાહેબ ને બહુ તકલીફ છે, જઈ શું કરીને એ બાજુ એ બાજુ શાળા છે તે એટલે અમારે પુલની પુલની માંગણી અમે માગીએ છીએ.